જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે જયા પાર્વતીની કથા, વાર્તા અને મહિમા લઈને આવી છું. તો ચાલો સાંભળીએ કથા. આ વ્રત અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ સુધી એમ 5 દિવસ સુધી કરવાનું હોય છે. અખંડ સૌભાગ્યવતીની પ્રાપ્તિ માટે અને સંતતિની પ્રાપ્તિ માટે કુંવારી કન્યાઓ તથા સૌભાગ્યવતી બહેનો આ વ્રત કરે છે. આ વ્રત શંકર ભગવાન અને પાર્વતી માતા માટે કરવાનું હોય છે. વ્રતના દિવસે સવારે વહેલું ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી અને ભગવાનના મંદિરે જવાનું, પૂજા કરવાની, પૂજામાં પંચામૃત લેવાનું, નાગરવેલનું પાન તથા સોપારી, હળદર, કમળ કાકડી, અબીલ ગુલાલ, કંકુ ચોખા, નાળાછડી, પૈસો, કોઈ પણ એક ફળ, તજ, લવિંગ, એલચી આ બધું ધરાવીને માતા પાર્વતીની પૂજા કરવી. પૂજારીને યથાશક્તિ દક્ષિણા આપવી અને આ રીતે 5 દિવસ સુધી વ્રત ભક્તિભાવથી કરવું. મીઠા વગરનું ભોજન લેવું, એક ટાઈમ જમવું. પાંચમા દિવસે આખી રાત્રિનું જાગરણ કરવું. છઠ્ઠે દિવસે પારણા કરવા અને આ રીતે 5 વર્ષ સુધી આ વ્રત કરવું અને ઉજવણામાં સૌભાગ્યની વસ્તુઓ 5 કે પછી 7 સ્ત્રીઓને ભેટ આપવી અને 5 દિવસ સુધી રોજ જયા પાર્વતીની વાર્તા સાંભળવી. તો મિત્રો, હવે આપણે સાંભળીએ વાર્તા. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ વામન હતું અને બ્રાહ્મણીનું નામ સત્યા હતું. બંને પ્રભુભક્ત હતા, તેથી તેમના આંગણેથી કોઈ વાચક પાછો જતો ન હતો. બધી વાતે સુખ હતું, પણ શેર માટીની ખોટ હતી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હંમેશા ચિંતાતુર રહેતા હતા. એક દિવસ તેમના ઘરે નારદજીની પધરામણી થઈ, ત્યારે બ્રાહ્મણે તેમનું પૂજન કરી અને પોતાનું દુઃખ જણાવ્યું. નારદજી બોલ્યા કે હે વિપ્ર, તમે અહીંથી દક્ષિણ દિશાએ આવેલા જંગલમાં જાઓ. ત્યાં શિવ અને પાર્વતી બીલીપત્રના ઢગલામાં ઢંકાયેલા છે. તેમની પૂજા ઘણા સમયથી કોઈ કરતું નથી, માટે તમે ત્યાં જાઓ અને એક ચિત્તે પૂજા કરો. તમારી ભાવભરી ભક્તિથી પ્રસન્ન થઈ અને ભોળા અને દયાળુ સદાશિવ જરૂર તમારું દુઃખ ભાંગશે. આટલું કહી અને નારદજી રસ્તે પડી ગયા. બીજે દિવસે બ્રાહ્મણે દક્ષિણ દિશામાં પ્રયાણ કર્યું. બ્રાહ્મણી પણ સાથે હતી. ચાલતા ચાલતા તેઓ ખૂબ જ દૂર આવી પહોંચ્યા, ત્યારે બંનેને બીલીપત્રનો એક ઢગલો દેખાયો. ત્યાં જઈને બંનેએ બીલીપત્ર ખસેડ્યા તો શિવ અને પાર્વતી ઢંકાયેલા જોવામાં આવ્યા. પછી તેઓએ ત્યાં જગ્યા સાફ કરી અને બાજુમાં દેખાતા તળાવમાંથી પાણી ભરી લાવી અને ત્યાં આગળ છાંટ્યું અને શિવ અને પાર્વતીને સ્નાન કરાવી અને પૂજા કરી અને બીલીપત્ર ચડાવ્યા. બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ ત્યાં રહેઠાણ બનાવી દીધું અને તેઓ રોજ શિવ અને પાર્વતીની પૂજા ભક્તિ કરવા લાગ્યા. આવી રીતે 5 વર્ષ આરાધના કરી, પણ ભગવાન પ્રસન્ન થયા નહીં. આથી બંને મૂંઝાઈ ગયા કે શું ભક્તિ નિષ્ફળ જશે? એક વેળા ફૂલ અને ફળ લેવા ગયેલો બ્રાહ્મણ પાછો ફર્યો નહીં, એટલે બ્રાહ્મણી તપાસ કરવા નીકળી તો એક વડના ઝાડ નીચે બ્રાહ્મણ મરેલો પડેલો જોવામાં આવ્યો. ત્યાં એક સાપ ફરતો હતો. તેથી બ્રાહ્મણી સમજી ગઈ કે સર્પદંશથી ઝેર ચડવાથી પોતાનો પતિ મૃત્યુ પામ્યો છે. ત્યાં તો માતા પાર્વતી વનદેવી સ્વરૂપે પ્રગટ થયા. ગભરાયેલી બ્રાહ્મણી તેમને કોઈ દેવી સમજી અને પગે પડી ગઈ અને પતિને સજીવન કરી આપવા માટે વિનંતી કરી. ત્યારે પાર્વતી માતાએ મરેલા બ્રાહ્મણના દેહ ઉપર હાથ ફેરવ્યો અને તરત જ બ્રાહ્મણ આળસ મરડીને બેઠો થયો અને માના ચરણોમાં ઢળી પડ્યો. માએ તેના માથે હાથ મૂકી અને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે તમે પતિ પત્નીની અપૂર્વ ભક્તિથી હું તમારા ઉપર પ્રસન્ન થઈ છું, માટે તમારી ઈચ્છા હોય તે તમે માંગો. બંનેએ પુત્રીની માંગણી કરી. પાર્વતી માં બોલ્યા કે એક કામ કરો તો જરૂર તમને સંતાનનું ફળ મળે. બ્રાહ્મણી બોલી કે માં, તમે જે કહેશો તે અમે કરીશું. પાર્વતી માએ બ્રાહ્મણીને કહ્યું કે તું જો જ્યાં જયા પાર્વતીનું વ્રત કરે છે તો જરૂર તારી આશા ફળશે. અષાઢ સુદ તેરસના દિવસે આ વ્રતની શરૂઆત કરવાની હોય છે અને અષાઢ વદ ત્રીજના દિવસે પૂર્ણાહુતિ કરવાની હોય છે. વ્રતના પાંચમે દિવસે એકટાણું કરવાનું હોય છે અને તેમાં મીઠા વગરનું મોળું જમવાનું હોય છે. છેલ્લે દિવસે વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. ઉજવણામાં એક કે તેનાથી વધુ સૌભાગ્યવતી સ્ત્રીઓને જમવા માટે બોલાવવાની હોય છે અને યથાશક્તિ વસ્ત્ર તથા સૌભાગ્યના ચિહ્નો આપવામાં આવે છે. છેલ્લી રાત્રિએ જાગરણ કરવાનું હોય છે. તેમાં ઈષ્ટદેવના સ્મરણ સાથે ભજન અને ગરબા પણ ગાવાના હોય છે. આ વ્રતનો પ્રભાવ એટલો બધો છે કે વ્રત કરનાર સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે અને સંતાનની પ્રાપ્તિ થાય છે, તેમજ સુખ અને શાંતિમાં જીવન પસાર થાય છે.
આમ કહી અને પાર્વતીમાં અંતર ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હરખ ઘેર પાછા ઘરે ફર્યા અને અષાઢ માસ આવતા બ્રાહ્મણીએ જયા પાર્વતી માતાજીનું વ્રત આદર્યું. વ્રતના પ્રભાવથી એક વર્ષ બાદ બ્રાહ્મણીને રૂપાળો દીકરો અવતર્યો. આથી પતિ પત્નીનું બહુ હર્ષ થયો અને તેઓ સુખરૂપ દિવસો પસાર કરવા લાગ્યા. જયા પાર્વતીનું વ્રત બ્રાહ્મણ અને બ્રાહ્મણીને જેવું ફળ્યું તેવું વ્રત કરનારને તથા કથા વાર્તા વાંચનાર તથા સાંભળનારને ફળજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ.